નમસ્કાર દોસ્તો, Kheti પરિવર્તન યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. ગુજરાતમાં આગામી 5 દિવસ વરસાદી માહોલનું અનુમાન છે. સમગ્ર રાજ્યમાં આગામી 5 દિવસ હળવાની મધ્યમ વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. ઉત્તર અને મધ્ય ગુજરાતમાં છૂટાછવાયા સ્થળો પર હળવો વરસાદ વરસી શકે છે, તો કચ્છ, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં હળવોથી મધ્યમ વરસાદ વરસી શકે છે. રાજ્યમાં હવામાન નિષ્ણાંત દ્વારા સપ્ટેમ્બર મહિનામાં અષાઢી જેવો માહોલ જોવા મળ્યો છે, ત્યારે બંગાળના ઉપસાગરની સિસ્ટમ સક્રિય થઈ છે, જેથી આગામી સમયમાં ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં સપ્ટેમ્બર મહિનામાં પણ અષાઢી જેવો માહોલ રહેવાની શક્યતાઓ છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે બંગાળના ઉપસાગરની સિસ્ટમ સક્રિય થઈ છે. ગુજરાતમાં ભારે વરસાદ થવાની શક્યતા છે. પંચમહાલ, દાહોદ, લીમખેડા, ગોધરામાં ભારે વરસાદની આગાહી કરી છે. તેમજ મધ્ય ગુજરાતના વડોદરા, આણંદ, નડિયાદમાં વરસાદી માહોલ છવાઈ શકે છે. તેમજ દાંતા અને બનાસકાંઠામાં હળવાથી ભારે વરસાદી ઝાપટા પડી શકે છે. અમદાવાદ, ગાંધીનગરમાં હળવાથી ભારે વરસાદ પડશે. 22થી 26 સપ્ટેમ્બર ગુજરાતમાં કેટલાક વિસ્તારોમાં વરસાદ આવી શકે છે. 27 સપ્ટેમ્બરથી 5 ઓક્ટોબર ભારે પવન ફૂંકાશે. પરેશ ગોસ્વામીએ વરસાદને લઈ આગાહી કરી હતી કે રાજ્યમાં હાલ વરસાદ વિરામ લેશે, તેમજ સપ્ટેમ્બર મહિનાના અંતમાં ફરી વરસાદનો રાઉન્ડ શરૂ થશે. નવરાત્રી દરમિયાન રાજ્યના કેટલાક જિલ્લામાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તા. 1થી 18 ઓક્ટોબર દરમિયાન છૂટો છવાયો વરસાદ થવાની સંભાવના છે. 2 8 સપ્ટેમ્બરથી 3 ઓક્ટોબર સુધી વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમજ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંત દક્ષિણ ગુજરાતમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે.